સારું, કાલે મજા આવી ગઈ હે ને, જબ્બર લડાડે મારા બેટા. મને બે બે શેડા હાથર મને મારવા આવ્યા હતા. મારો ખરો રાગ આવી ગયો. એવા લડ્યા એવા લડ્યા ને, મજા આવી ગઈ મને. હવે શાંતિ એની પણ આજ તો આરામ જ કરવો હ. રામરાજનો પદલા ચોકી મારી જે હું કાંઈ નાખી.
એટલે આવા તો જો બધા લડારી લડારી શાંતિ ઊંઘ્યા. એ સુરભા, આ શું યાર તમે તો બધા લડાવો બે હો
હા, અરે બાપા, હું ચો લડારો હે યાર?
પીધેલા છું.
ના ભાઈ, આપણે ચો પીએ યાર, તમે શું પેલા એના જેવી વાત.
ના, તો મને તો એવું લાગ્યું પડી રહ્યા એવી રીતે, એટલે
એટલે રાતે જાય તો ભજનમાં હવ હવ તે એમ થયું કે લાઈન ખેતરમાં જઈને ઊંઘવા દે.
એવું એમ ઉજાગરો મને તો એવું લાગ્યું. અને કાલ પેલા તો લડારીને જયા હતા, હું તો સરપંચ ને બરપંચમાં બધાને બોલાયા અને સમાધાન કરાયું.
જોજો યાર, કેતા વગર એને મારું નામ શું લેવા આલા?
આ એવા તો હતા કે સુરભાઈ બામણ બેન કે લડારે એવું કહેતા હતા.
ના ભાઈ, હું શું લેવા લડારું?
તો મને એમને એવું કીધું કે અમને લડાર્યા કે.
કોઈ ના કેવું તો એક વાત કહું,
બોલો ને,
એમાં થયું તું કેવું ખબર?
કેવું છે?
મારે પેલું ઉપરવાળું ખેતર જોયું તમે, ઈરંડા વાયા હું.
હો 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 હો, ઉપર ટેકરા પેલ બાજુ.
હા, તે હું ટ્રેક્ટર લઈને જાય તો શેડવા. હવે હું કાયદેસર મારા શેડાએ હું શેડ્યું, બરોબર?
હા, બરોબર બરોબર.
આ બે આવીને શું કે ખબર હે કે તમે અમારો શેડો શેડ્યો.
એવું એમ?
હમ હા, બે એવા બે ભાઈ આવીને મને એમ કે તે પછી મને મારવા આવ્યા.
એટલે બે કહેતા હતા એવા, એટલે તમે એનો બદલો લીધો
તો તમને જ કહું, તમે મારા ભાઈ બંધ એટલે કહું.
એવું એમ ને?
હા, એવા મને મારવા આવ્યા તે હું અહીં દોટ કાઢીને નાખે તો.
એવું એમ?
હા, પછી હું કઈ આવા મારા ગાંઠમાં ક્યાં ના આવે. તે આજે બે મારા બેટા લડતા હતા ને, એટલે મને રાગ આવી ગયો. હું ખેતરમાં આવતો હતો અને એમના પેલા ભાઈ ખરા ને, એ ગુણપૂત ગુણપૂત વાતો કરતા હતા, બોરતા હતા.
તો એવું એમ?
તો પછી હું ઈરંડ આવે ઈરંડોમાં આવ્યો ને, મથુરભાઈ આગળ હતા.
એવું
મથુરભાઈ તો પેલું ને, એટલે હું રે મારો બદલો લીધો મેં.
એટલે તમે લડાર્યા ને પણ અને યાર એવી રીતે બદલો લડાવાય પણ
અલ્યો શું કરે હવે, આ રે વસ્તુ એવું હોય ને કે તમે હોય કે હું હોય, રે વસ્તુ એવું હોય યાર.
અને તોય તમે યાર ખોટું કર્યું એમ. આ તો એકાદો ઓછો થાય યાર, ભાઈ ભાઈ માં લડાઈ કરાય ને તો.
અલ્યો વાત તમારી સાચી, પણ મને ઘણા દાડા રી હતી કે આવા બે ચાન લડ.
તમારી વાત સાચી, પણ એવી રીતે બદલો લેવાય જ નહીં યાર. પેલા લડાય એવું એવું લડાતા જુદાય નતા પડતા, પાવડા પાવડી આવી ગયા હતા.
હું એમ
હવે એકાદા પાવડો ઠોચી દે ને પડી બડી મરી જાય તો
મારી તે દિવસે તો હું નાઠ્યો, નકર મને મારી નાખવાના હતા, એ તમને ખબર હે?
તમારે નોમ જ હાલતા હતા એ વાત.
હા, તે તે દિવસ હું નાઠ્યો, નકર મને.
કાકા લે પાણી.
હા બેટા બે હવ.
અને માએ ઘેર ખાવા બોલાય.
હા, તે જાઉં હું હવે ઘેર જ જાઉં.
ખાધા વગર બે રહ્યા હજુ વળી.
હવે હવે ઘેર જવું. મેં કે ખેતરમાં બધા તો આગળ પેલા ઈરંડમ જઈને આવ્યો, પેલા ઈરંડમ જઈને આવ્યો, અહીં ગાડી તો બધું રોજો ખાઈ ગયો. અહીં બેઠો ખાટલો.
આવું તમારે જેવું છોકરાને ના શીખવાડતા.
ના ના, મારા છોકરો એવું ના શીખા.
હા તો છોકરા અત્યારે બાપા જેવું ના કરતો પાવ.
હમ
હો,
હા તે શું બનાવ્યું ખાવાનું?
બટાકાનું શાક ના ઘઉંના રોટલા.
તાર માન તો આખું કટ્ટું લઈ આલ્યું એટલે બીજું કશું શાક મળતું જ નહીં. હા તું જા અને હું કે જે કાકો આવે થોડીક વાર લાગશે કઈ.
લે
હા.
પેલો બરધ્યું હોય તો બોધીને આવે કઈ. હા
ખાતા હતા તમે?
હો હો ખાવા જ જવું. તમે ચમ નીકળી ગયા?
આ હું જરીક કુવામાં હતું ખેતરમાં, પેલા ભાઈબંધ ને બોલાય તું તેમના તો જેલો.
હા પણ આ તો મનની વાત કરી, પણ આ કોઈ કહેતા ના.
ના ના કહું.
હા તમારી પર વિશ્વાસ અપાવ મને.
લે સરપંચ ને
સરપંચ ક્યાં બેઠા?
આવો આવો સરપંચ. સરપંચ ને આયા.
ઓહો આવો આવો સરપંચ આવો
સુરભાઈ નહીં નહીં
હા,
આવો સરપંચ
આવો સરપંચ.
લડાઈ લડાઈ કઈ જવાનું.
આવો આવો આગેવાન.
હા,
જય ભગવાન.
આવો સરપંચ.
રામ રામ. બેહો બેહો બેહો.
ખરું તમે કીધું હો.
ખાટલો એ ભેણો થઈ ગયો વરાત પડ્યો તો તઈ.
આ ગોદરે બોદરે નહીં રાખતા?
ગોદરિયો પણ ભેણો થઈ ગયો વરાત પડ્યો હતો.
રાખા તો હોત પણ
બેહો બેહો.
ના, હવે બેસો.
હવે શું કરીએ તો ઘેર હોય તો વાત અલગ હવે.
હા,
બેહો.
તમે તો જબરું ધંધો મળ્યો હો.
બેહો ના કેવાન.
પાણી બોટલ ઘેર મોકલાવી દીધી.
પાણી તો નહીં પીવાનું, પીને આવે
હમણાં જ પીને આયા પેલો.
હમ બોલો કેમ આવવું પડ્યું?
જબરું ધંધો પાડ્યો હો તમે તો.
શું થયું પાહુ?
પેલા બેને તમે લડાયા હતા.
ના ભાઈ સરપંચ, હું તો કોઈ લડાડે નહીં.
અરે તમે ના કહો પણ અમન પેલો કહ્યું એનું શું?
ના ના આપડે કોઈ
અમને એમને ખૂબ અમે જઈને આવ્યા તો પૂછી દો આગેવાનને.
ના ના આપડે આવી રહ્યા. આપડે તમે આઈને બેઠા, આપડે એ વાત તમે મને કરી, હું તમને શું કહ્યું?
હા એ જ વાત, એ જ વાત અમારે ચાલતી હતી.
હા, મન પેલો શું એમને ભેગા કર્યા છે તો પેલા તો અમે
ના ના
સુરભા વાત સાચી હ,
જ્યાં તો લગી લડતા હતા.
ના આગેવાન એવું નહીં યાર.
વાત સાચી હ.
ના ના
તમે ના કહો પણ પેલા લડતા હતા એવા તો અમે કઈ ગયા તો મને શું ભાઈ કહ્યું તું?
અમન હે ને પાક્કા પાયે વાત મળી.
ના વાત ખોટી.
એ બે તે જ કહેતા નતા.
ના ના ના,
હમણાં હું એ જ વાત કરું, આવા એમ કે મેં નહીં લડારા કે. હવે આપણને એવા શું કહેતા હતા કે આવા લડારીને જતા રહે કે સુરભાઈ લડારે અમન કે.
હા હા, આવા કે એવા હતા જ બે જણા ત્યાં મને એમને લડાવ્યા કે અમને કઈ ગયા કે એવા ખેતરમાં કે
હું અમને એ જ વાત કરતો હતો, હમણાં જોયા જ હું બેઠો હમણાં જોડે, ત્યાંનો હું આવીને બેઠો.
ના ના સરપંચ માર તો શું દુશ્મની અમની જોડે?
આ તો
દુશ્મની તો નહીં પણ આવું ના કરાય,
પણ હું તો લડારે.
ગમ ગમમાં આવું ના કરે. હા
અમે ના હોત ને તો બે માં એકાદો ઓછો થઈ જતા.
હાજી, પણ એ તો એવા હર નહીં ના કરતા મને એમના હમણાં દૂધનું દૂધ ને પાણી પાણી કઈ નાખો, પણ એવા બે હર નહીં નહીં.
હા થઈ જાય હો.
હવે એક વાત કહું, તમારે બે આગળ તો જૂઠું બોલાય એવું નહીં મારે,
હા
ના બોલે,
હા, બોલો જે કે હોય કો.
બરોબર?
હા
હવે જે હોય એ સાચી હકીકત તમને કહી દઉં
હા, કહી દો.
કહી દો કહી દો.
કે જે આપણા શેડેલા એવું ખેતર હતું ને, તમે જે કાલ જોઈને આવ્યા, તો એનું ઉપર પેલું મોટું ખેતર મારું ખબર હે, ત્રણ સાડા ત્રણ વીઘાનું.
હોવે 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 હોવે
તેમાં હું શેડવા ગયો હતો. શેડવા ગયો, ટ્રેક્ટર વાળો બચારો શેડવા આવ્યો. હવે ટ્રેક્ટર વાળો આવ્યો બરોબર, હું હાજર નતો એ ગાડી. તો એને શેડ્યું અને સામાન્ય ખાલી એક ખોચું ખાલી આમ એવું થઈ ગયું. તે બે બે ભાઈ આવીને મને મારવા ચેડે થઈ ગયા.
પણ તમારે એવું હતું તો
ધાર્યો ડોગો લઈને મને ચીડે થાય તો હું ડોચો કાઢતો ના થતો, એટલે મારે એમની જોડે હું આ બદલો જ વાર્યો.
પણ તમારે એવું હતું તો
બદલો વાત સાચી, પણ તમારે એવું હતું તો મને કેવું હતું.
તમારે એવું હતું તો સરપંચને વાત કરવી હતી ને.
હા વાત સાચી છે, પણ હું કે આટલી વાતમાં ચો સરપંચ વચ્ચે ગાલી આપણે.
એટલે તમે તમે તમારા મતે જ પતાવી દીધી એમ.
પણ એવી રીતે બદલો ના લેવાય. એટલે એકાદો ઓછો થાય, પાવડો બાવડો વાગી જાય તો.
હા એટલે આમ જ પૂરું કરી દીધું એમ.
પણ ફરી ગમે તો આવું ના કરતા, અને ફરી એવું હોય ને તો અમને બેન કહી દેવાના અને
ના હવે આવી ભૂલ નહીં થાય. હા તમને બેન બોલાવે.
અને
બોલાવી લેવાના.
હા
જોઈને ફરજો પેલા બે કમ્પ્લીટ ફરે.
હવે એ તો અમારા લીધે અમે સમજાય એમને,
હા,
ના ના વાત સાચી, પણ એ બે મને મારવા ચેડે થયા હતા એ જ વાતનો મને બરોબર કે હમણાં એવું ના કરાય, શેડા પાડોશી છે બરોબર.
એટલે બહુ એ ના કરતા. હા, એ તો નહીં, તો અમે વાત કરી લઈશું અમે એમને. હા, એ તો ખેતર વાળા એવું તો હોય એકબીજાને છેડા.
હવે ટ્રેક્ટર વાળું ગમે તે કોતો કતી કાઘા પછી શેડાઈ જાય બરોબર.
હા, એ તો ટ્રેક્ટર વાળાને તો દોતી બોતી અડી જાય, ગમે તેના છેડા.
હા હવે મારામાં કોતો એવા શેડતા હોય કોતો મારામાં કતીક વધારે શેડાઈ જાય, કોતો હું શેડતો હોય હમણાં શેડાઈ જાય.
ભેંસ લેવા ગયો તો ભેંસ બરાબર હતી નહીં, ત્રણ લીટર દૂધ કાઢતી હતી ને સિત્તેર હજાર રૂપિયા કહેતા, સિત્તેર હજારની ભેંસ હતી નહીં. હવે લઈ આવી તમને ત્રીસ હજારની ભેંસ હતી. હવે ભેંસ બીજે ખોરવી પડશે. અત્યારે તો થાકી ગયો, બહાર જઈને આવ્યો હે. કૂતરામાં ફરતો ફરતો ના આવી તો ઓટો મારતો મારતો. મિત્રો મેં મજા નહીં, વરસાદ પડ્યો હે, વાતાવરણ એવું હે ને ઠંડી લાગે. સરપંચ ને એવા કેમ ભેગા થયા હો? એ તો તો થતા આવું.
પછી રાય બોલાવી લઈએ એમને, એટલે સફા જાય એમને.
હો સરપંચ, હો રામ રામ.
ચરણાજી, રામ રામ.
રામ રામ રામ.
સુરભાઈ રામ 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 રામ.
હા રામ રામ. બેહો બેહો.
બે બે
હા બે
તમે તો છો ને જરા દેખાતા નહીં.
હા ભેંસ લેવા ગયો તો પણ ભેંસ બરાબર નથી ને સિત્તેર હજાર રૂપિયા કહેતા હતા.
ઓહો, તે શું કર્યું પછી?
બરોબર.
ના લીધી, હવે બીજે જોઈ ભેંસ.
એ તો પછી
એમ કેવી ભેંસ હતી?
ત્રણ લીટર દૂધ કાઢતી હતી ને પચાસ સિત્તેર હજાર રૂપિયા કહેતા હતા.
એટલા બધા
પેલા સિત્તેર હજાર રૂપિયા
પચાસ પચાસ પંચાવન સુધી આલી હોય તો લઈ લેવાય.
એટલામાં લેવા, પણ સિત્તેર હજાર રૂપિયા અમે એક રૂપિયો ઓછા નતા કહેતા.
એ તો ભેંસનું તો આપણે કરીશું ગમે તે, આપણે ઓળખાણમાં ઘણી
હા પછી માથાકૂટ થઈ હતી આપણા ગામમાં
મારા વાત ના કરો તા લઈ આલો.
એવું એ તો ફરી જઈશું આપડે.
હા, મને કહેજો આ ફરતો.
હાર હાર
બોલો કેવું ચાલે? હું
શાંતિ ચાલે હે.
એમ ને.
હો આ મથુરજી જોડે માથાકૂટ થઈ હતી, શું થઈ હતી સર સરપંચ?
આ નહીં શું ભાઈ, કાલે બધું એવું કર્યું તું, બધું સમાચાર ચડાવી દીધા.
એના માટે શું થયું તું સુરભાઈ?
અરે તમને તો ખબર હે આપણે તો એવું કશું કરતા નહીં બરોબર. પણ આવા સરપંચ એવા ચોટી પડ્યા કે તમે લડારે કે હવે હું શું લેવા લડારું.
એવું
અમને તો સમાધાન કરવા જાય ને, અમે સમાધાન કરવા જાય, એમને પોતે કહ્યું અમને શું ભાઈ આ બધું ના હોય તેનું કહ્યું કે આમ હોય તેમ હોય એમ કરીને ભેગા તો અમે તો ખરા હતા, મને સમાધાનમાં બોલાવ્યા ગયા હતા ને.
પણ ભેગા તો કરવા તા પણ સરપંચ. હા
પછી એમને સમાધાન થઈ ગયું એટલે એમને કહ્યું માપણી વાળા બોલાવીને તમે આવે એટલે માપણી વાળા આવે એટલે મને ફોન કરજો, અમે આગેવાનના સરપંચ જે આવીને ઊભા થઈ અને અમારે મેં તમારે પછી તમે આવીશું એટલે તમારે ફરી આવું કકરાટ થાય નહીં.
એવું નહીં ઘણા બધા સરપંચના આગેવાન બધા ભેગા થયા તો સભાનો કઈ નાખ્યું તો સારું હોત.
જબરાજી
સમાધાન તો કઈ નાખશે, પણ પેલા બે હ નહીં નહીં
તમે નતા,
એવું હોય તો હું એમને બોલી આવું એમના ઘેર જઈ.
બે વાત તો એમને માફીનું આજે દૂધ દૂધ એમનું દૂધ ને દૂધ ને પાણીનું પાણી થઈ જાય. હા તો એમને બોલાવી આવો તો તમે બોલાવી આવો જાઓ.
હા બોલી આવું.
કાલે તમે નતા, કાલ તો એકાદો ઓછો થઈ જાત.
એવું મારે પણ બહાર જવાનું થઈ એમ.
હા એ તો સારું થયું સરપંચ કે હેડો કે આપડા લહણ જોતા આવીએ કે મારે થોડુંક કોમ હતું, સરપંચના ઘેર જોતું તે કે લહણ જોતા આવીએ કે તે એક હતા અને આ ગોરધનજી દોટ મારી ના.
એવું હમ એવું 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 પણ ગોરધનજી બતાવતા હતા પણ તમને લડવા દીધા
હમ તા
અલ્યો મારું તો હોભર્યા વગર હું આમને બોલાયેલા આવ્યો તા તોય છૂટા જ નતા પડતા, પાવડા પાવડી આવી જતા, એકાદો ઓછો જ થઈ જાત.
તમે. એવું એવું
ના ના પણ
અને આવા એમના કની નાઠ્યા તોય આવા છોડાવવા ના રહ્યા, ઉપર લગાડી ના આયા.
એવું એવું
એમને નિકાલ તો કરી જ નાખવા એટલે જફા જાય ને ફરી ફરી આવે તો ગમે ત્યારે પાછ આજે સમાધાન કરીને અને કઈ ના કરીને તો એવા પાછા પેલું એવું કરી નાખે.
કાચ કઈ નાખીએ બધા ભેગા થઈને જફા કઈ નાખીએ
એટલે માપણી વાળા બોલાવીને એમને ગમે તે એકને તાર ફેન્સિંગ કરાવી દેવડાવી એટલે જફા જાય છેડાવે.
ફરી લડે. હા બરાબર બરાબર બરાબર.
બોલાવી લાવો તમે, બોલાવી લાવો એમ.
અને એમને તમે બોલાવતા હો તો બોલાવતા હો, અમે બેઠા.
હાર હેડો હું એમને બોલાવતા આવું. હા બોલાવતા આવું.
હવ
હાર બે હું આવું બોલાવી.
હા ભાઈ
સરપંચ કરવું પડશે હો.
કરીએ કરીએ પેલા આવે એટલે કરીએ. આ બોલાવે જાય આવે એટલે એમને કરી નાખીએ.
મથુરજી શું કરો?
હા આ બસ આ ખેતરમાં શેડા હમો કરતો તો આ બધું.
તારની ખબર બે સુરભાની એમને જ આપણને લડાય ખબર હે?
ના ભાઈ, એવું એમ?
હા
હારું હા, તા પછી જઈએ અમે.
હા એ બાજુ જવું પડશે આપણે.
હો
હા માથુરજી,
હો
ઓ આવો જબરાજી,
રમતુજી, રામ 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 રામ.
હા હા જબરાજી.
રોમ રોમ. ચેપા જઈને આયા? કાનના દેખાયા નહીં લઈને આયા?
હા ભેંસ લેવા જયો તો બહાર જયો તો હો લઈને આવ્યો તો અને કાલની માથાકૂટ થઈ હે.
એવું ઓહો
હોવ શુરભાઈ અમર બેન લડા રહ્યા હ.
એવું
હોવ
અને સમાધાન કરવાનું કે હે સુરભાઈ સાપરીએ બધા ભેગા કર્યા હે સરપંચના આગેવાન બધા.
એવું હોય એમ?
હવે આ સમાધાન કઈ નાખીએ આપણે.
હારું હેડો,
એમ એ બાજુ જ આપણે ગમત
એ બાજુ જ જઈએ અમે. એવું? હા ને, બહુ લડા રહ્યા ગોમમાં.
હા એવું
હોવ તા આ કાલે અમે વ્યાજી વ્યાજી અમાર બેન લડા રહ્યા ખેતરમાં.
એવું તમે બહાર ના જાવ તાણે તમારે લડવાનું શું છે?
પણ તમે હતા નહીં પછી હું શું કરું કો?
મારે ભેંસ લઈ આવી હતી, ભેંસ લેવા હાથર જયો તો ના ભેંસ ત્રણ લીટર દૂધ સાથે સિત્તેર હજાર રૂપિયા કહેતા હતા, પછી ના લીધી ભેંસ.
તે લેના ઓહો બહુ ભાવ કર્યો.
બહુ ભાવ કર્યો. કેવું ચાલે ખેતીવાડી?
ખેતીવાડી તો તા છેડાય તમાકુ કરો કરો.
એવું રમતુજી તમે શું કર્યું?
બીજા હાથે આવશે કે નહીં આવો?
હા જબરજી આવે તો કોમ કઈ કોમ નહીં એવું કર્યા જઈએ આપણે ઘેર ભેગા રોટલા ભેગા થઈએ.
હા
હા સરપંચ આ લઈને આવ્યો.
હા લ્યો.
આવી ગયા.
આવો
હવે સરપંચ બધા આયા છે ને.
રામ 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 રામ
રોમ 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 રોમ.
રામ રામ. આ બોલાવા મોકલા તમે કીધા મને એવું લાગ્યું તમે નહીં આવો.
હા હા બોલાય ને સરપંચ નું
હા બોલાઈને આવ્યો, ખેતરમાં જતા રહેતા.
એવું એમ?
મોનારા છે એવું બને.
હા તે સુરભા શું હતું આ ભાવ હતું?
હા, હવે કશું નતું આમ હતું.
મથુરજી અપાવો તમે,
બોલો ને.
હવે જાઓ,
અહીં તમે નીચે બેસીને મને સમજાવો પેલા, એટલે તમારું પેલું એવું પતી જાય. તમે
આવો એટલે સમાધાન થઈ જાય.
બધા થઈ જાય.
રમતુજી તમે આવો.
એ વાતનું સમાધાન કરી નાખીએ અમે. આજ તો તમે હ શું ભાઈ હ ત્યાં તો બે જાઓ બે ને હતા.
સર સરપંચ કયો
હવે તો એમને તમે લડાયા તો કહો તમે શું હતું શું નહીં તમારા બેના વચ્ચે.
હા બસ વ્યવહાર જ વાત ને.
કોની વાટી હતી એ?
હવે જો સરપંચ એક વાત કહું, એમના ઉપર વાળું મારું ખેતર ખરું ને?
હા હા એ તો તમે મને તો કહ્યું, પણ તમે એમને કારણ મારે આવા તમે આ ટ્રેક્ટર લઈને નીકળ્યા હતા
હા એ જ વાત છે, તમે વાત કરી લો ને.
હા
તારે અમને ટ્રેક્ટર તમારા છે, તમારે હું તો કોઈ શેડ્યું હતું કે નતું શેડ્યું, પણ તમે અમને મારવા જઈ થયા હતા.
હોવા
એ લ્યો કેમ જતા?
ચમ છે તારી
એ તો પણ કોમ હોય તો પેલે એવું કરે તો થાય જ ને.
શેરડી એટલા?
હા.
પણ તમારે એવું હતું તો મને કેવું પડે, એમને તમારો એ
એનો બદલો હું માર્યો
પણ સરપંચ આગેવાન ને કેવું હતું ને
જ બદલો માર્યો.
પણ તે છતાંય આપણે માફી
તમારે.
અમે નતા ગામમાં
માંગીએ બરોબર, કે મારી ભૂલ થઈ ગઈ તમને લડારે, બરોબર સરપંચ?
બરોબર
તમે બે જણા હું માફી એમની માગી લઉં
માગી લ્યું.
માગી લો, માગી લો, માફી માગી.
તો મારી ભૂલ થઈ ગઈ, માફ કરી દેજો.
હાજી,
હા
આવું હવે ફરી કરતા નહીં, બરોબર?
હમ અને કોઈ ના નહીં, બીજા કોઈ નહીં, ઉપર લડતા હોય એમને બચાવવાના, બાકી લડાવવાના નહીં.
તો જય માતાજી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેન બે હાથે કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય માતાજી.